મુમતાજ. આ એક ભાઈ આસિફ કરીને એક ભાઈ છે, બધા બાઈ માણાને હેરાન કરે છે અને મારકૂટ કરે છે અને પૈસા પડાવે છે. અને મને ખાલી એટલું જ કીધું કે તમે આ શું કરો છો? મેં અમે ઘરના કામ કરી છીએ. તો એમ કરીને મને જેમ આમ ગાળું બોલવા માંડ્યો, તને છરી ભેળા આંતરડા કાઢી નાખીશ. અને મને એમ કરીને મારપીટ કરી, પેટમાં બે ત્રણ લાતું મારી, હાથ મચોડી નાખ્યો અને માથામાં વાગ્યું છે થોડું.
આ બાબતે પોલીસ ફરિયાદ કરી તમે?
હા, હમણાં કરીને જ આયલા આવી છે. સખત કાયદો એના પર કરો ભાઈ, બધાનું જીવવાનું હરામ કરી નાખ્યું છે. અડધી અડધી રાતે દરવાજા ઠપ ઠપાવે છે, અડધી અડધી રાતે બાઈ માણસને હેરાન કરે છે, પૈસા લૂંટી લે છે, મોબાઈલ લૂંટી લે છે, લૂંટફાટ જ એનું કામ છે.
શું નામ છે એનું?
આસિફ.
ક્યાં રહે છે ક્યાં?
એ મને ખબર નથી. આ બસ રાજુનગરીમાં લૂંટ કરવા જ આવે છે.
દાદુપીર રોડ પર રહે છે.
દાદુપીર, દાદુપીર રોડ પર રહે છે.
દાદુપીર રોડ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.